ભરૂચ તાલુકાના તવરા ગામની સીમમાં નેમી ઇન્ફાસ્પેશ એલએલપી ભાગીદાર પેઢી સહિત ચૌદ ઈસમો ભેગા મળી આદિવાસી ખેડૂતની મંજૂરી વિના સવા વીંઘા જમીનમાં પાકો માર્ગનું બાંધકામ કરતા અરજીરૂપી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ તાલુકાના તવરા ગામની સીમા મધુમોહન વસાવાની સર્વે નંબર બસો અઢાર ઉપર જમીન આવેલી છે, જે જમીન ઉપર ગેરકાયદેસર રીતે નેમી ઇન્ફાસ્પેશ એલએલપી ભાગીદાર પેઢી અને ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ મંડળ સહિત ચૌદ ઈસમોના મેણા પીપળામાં ખેડૂતની મંજૂરી લીધા વિના સવા વીંઘા જમીન ઉપર પાકો માર્ગ બાંધી દીધો હોવાની ખેડૂતે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે અરજીરૂપી ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી છે. જ્યારે નેમી ઇન્ફાસ્પેસ એલએલ ભાગીદાર પેઢીના જબ્બરસિંહ રાજપુરોહિતે પરવાનગી મેળવીને જ બાંધકામ કર્યું હોવાનું જણાવ્યું હતું.
ના, આ જમીન મારા મોહાલ મેં મારી છે. આ જમીનનો માલિક હું છે.
બરોબર.
અમારે પૈસા વગર પૈસા વગર આ ધંધો એમને કરેલો છે. અમે પૈસા કોઈના લીધા, એમની પાસે લીધા નથી. અમારી જમીનનો રસ્તો અમારો પાછો જોવે છે.
કઈ જગ્યા જમીન આવેલી છે તમારી?
તવરા તવરા આ રસ્તાની અમને કોઈ જાણ કરી નથી, અમે કોઈને ખબર જ નથી.
તો બનાવે બિલ્ડર દ્વારા કે
અમને ના બનાવ બનાવી દીધેલો છે એ લોકોએ.
આ જમીન એમની હડફી લીધેલી છે, અમને કશી ખબર નથી. બિલ્ડરે ને ગણપતે થઈને આ સોદો કરી નાખેલો છે. મારા ઘરવાળાને કશી ખબર નહીં. અમારા રસ્તો જોઈએ.
આ જમીન પર શું બનાવી દીધું છે બિલ્ડર દ્વારા?
રોડ બનાવી દીધેલો છે, દોઢ વીંગું લઈ લીધેલું છે. અમારે આ જમીન જોઈએ, અમારે કોઈ પૈસા બૈસાની જરૂર નથી. અમારે આ રસ્તો જોઈએ.
તમને આ જમીનનું કંઈ વળતર બળતર મળ્યું જ ખરું?
કશું મળ્યું નથી, અમને જાણ જ નહીં. અમે ખેતર જોવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીં રોડ બની ગયેલો છે. એટલે અમે પોલીસ કેસો કર્યો, બધું જ કર્યું, પણ કઈ એનો રસ્તો થયો નથી હજુ.
શું માંગ છે હવે તમારે?
અમારે તો આ રસ્તો જ જોઈએ, બંધ કરવો છે. અમારે અમારી જગ્યા જોઈએ.
સર્વે તવરા સર્વે નંબર બસો એંસીમાં અમે નેમેનિયા લક્ઝરિયા નામનો પ્રોજેક્ટ કર્યો છે, તેમાં પચીસ બંગલા બનાવેલા છે. હવે આ રસ્તો અમારો બસો એક્યાસીમાંથી આવે છે બસો એંસીમાં. આ રસ્તો અમે ખેડૂતો હાથે રસ્તાની હાથે અમે લોકો જગ્યા લીધી હતી એને કરાવીને. હવે રસ્તાનો વ્યવહાર ખેડૂતોએ આ બસો એક્યાસીવાળા જોડે કર્યો હશે, કેટલો કર્યો એ અમે લોકોને ખબર નહીં, ને કેવી રીતના કર્યો, ચેકથી કર્યો છે, કેવી રીતના કર્યો છે. એને એને આધારે અમારી પાસે સહેમતિ પણ છે રસ્તાની. આ મૂળ ખેડૂતોના છે ને એના આધારે બવડાએ પણ નકશો પાસ કરેલો છે ને સાત બારમાં પણ ચડેલી છે.